આ દુનિયામાં અધિક સુંદર કોણ છે, સ્ત્રી યા પુરુષ? મિત્રો, આજની વાર્તા ખૂબ જ માહિતીપ્રદ બનવાની છે, તો આ વાર્તા અર્ધાંગિનીથી સાંભળવાની ભૂલ ન કરો. કારણ કે મિત્રો, ભગવાનનું જ્ઞાન જ નુકસાન કરે છે, પરંતુ લાગે છે કે જે વ્યક્તિ પર તેની લાકડી પડે છે તે વ્યક્તિ સુધરી જાય છે, અથવા આ પૃથ્વી પરના મોટા લોકો ઘમંડી બની ગયા છે. કોઈને પોતાની તાકાત પર ગર્વ હતો, કોઈને પોતાની ધન પર ગર્વ હતો, કોઈને પોતાના હોદ્દા પર ગર્વ હતો, કોઈને એમના નામનું અભિમાન હતું. ધૂળમાં ફેરવાઈ ગયો. જેણે રાજાને રંગીન બનાવ્યો અને જેણે રંગીન રાજા બનાવ્યો તે તેના ફટકા આગળ ઝૂકી ગયો. તેથી આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે ભગવાન દ્વારા આશીર્વાદ આપવામાં આવેલા વિશેષ ગુરુનો ઉપયોગ લોક કલ્યાણ માટે થવો જોઈએ. અહંકાર ખાતર તેણે સદગુણોને પોતાની ઢાલ બનાવીને કોઈનું અપમાન ન કરવું જોઈએ. નહીં તો તમે જાણો છો કે રાજામાંથી ભિખારી બનવામાં સમય નથી લાગતો. તો ચાલો આ મહાન વાર્તા શરૂ કરીએ. તે પહેલા જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. મિત્રો, એક સમય એવો હતો જ્યારે નારદ મુનિ નારાયણ નારાયણના જપ કરતા ભગવાન કૃષ્ણ પાસે પહોંચ્યા અને તેમણે ભગવાનને પ્રણામ કર્યા અને કહ્યું કે હે ભગવાન, હું અંદરથી એક ચિંતાથી પરેશાન છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે દેવર્ષિ નારદ, તમારી તે ચિંતા શું છે, કૃપા કરીને મને કહો. તો નારદ મુનિએ કહ્યું, હે વિશ્વના ભગવાન, તમે બધું જાણો છો. મારી ચિંતાનું કારણ એ છે કે આ બે રચનાઓમાં સ્ત્રી અને પુરુષ કોણ સૌથી સુંદર છે? પછી મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે કે હે નારદજી, હવે હું તમારી સમસ્યાનું નિરાકરણ કરીશ, પરંતુ તે માટે તમારે સાંભળવું પડશે. જો તમે આ કથા સાંભળો તો તમને તમારા પ્રશ્નોના જવાબ મળી જશે. એક નાનકડા ગામનો એક છોકરો, જેનું નામ ગોવિંદ હતું, તે હજુ પણ યુવાન હતો અને તે એક સ્ત્રીને વિશ્વની સૌથી સુંદર વસ્તુ માનતો હતો. એક સુંદર સ્ત્રી જ સર્વસ્વ હતી. જ્યારે પણ સ્ત્રીઓનો ઉલ્લેખ થતો હતો ત્યારે તેની આંખો ચમકી જતી હતી. દરેક વ્યક્તિ, ભલે તે છોકરો હોય કે છોકરી. કૃષ્ણ કહે છે કે દેવર્ષિ નારદ, કલ્પનામાં દરેક વ્યક્તિ સુંદર વસ્તુઓ વિશે વિચારે છે, પછી ભલે તે પોતે ગમે તેટલો કદરૂપો હોય. તેવી જ રીતે ગોવિંદ બાબુએ પણ હંમેશા વિચાર કર્યો તેના મનમાં એક સુંદર છોકરીનું ચિત્ર તેને લાગતું હતું કે તેની ભાવિ પત્ની ખૂબ જ સુંદર હશે. તેનું કોમળ શરીર બિલકુલ ફૂલ જેવું હશે અને તેની આંખો ચંદ્ર જેવી સુંદર હશે, ચહેરો સુંદર હશે, તેના આખા શરીરની રચના એકદમ મનમોહક હશે. આમ તે તેના જીવનસાથી વિશે કલ્પના કરતો હતો. ધીમે ધીમે તેનો સમય પણ આવ્યો. તેનું શાળાકીય શિક્ષણ પણ પૂર્ણ થયું. અને હવે એક દિવસ ગોવિંદ બાબુના સંબંધો પણ આવવા લાગ્યા. કાકા તેના માટે સંબંધ લઈને આવ્યા અને ગોવિંદ બાબુએ તેના પરિવારને કહ્યું કે હું છોકરીને પહેલા જોવા માંગુ છું. જો મને છોકરી ગમશે તો હું લગ્ન કરીશ. પછી તેના મામાએ કહ્યું, પુત્ર, તું છોકરીના પક્ષે બેચેન રહેજે, અમે છોકરીને વાસ્તવિકતામાં જોઈ છે. તે તેના મામાના મોઢેથી છોકરીના વખાણ સાંભળીને ગોવિંદ બાબુને લાગ્યું કે કાકા આમ કહે તો છોકરી સુંદર હોવી જોઈએ. અને પછી ગોવિંદ બાબુએ લગ્ન માટે હા પાડી. કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ નારદ, જ્યારે લગ્નનો શુભ મુહૂર્ત આવ્યો. ત્યારે ગોવિંદ બાબુ ખૂબ જ ધામધૂમથી લગ્નની સરઘસ લઈને આવ્યા અને કન્યાએ પણ શણગારેલા મંડપ તરફ જોયું. આભૂષણોથી તે દુલ્હનનો ચહેરો જોઈ શકતો ન હતો, પરંતુ તેના હાથ અને પગની આંગળીઓ જોઈને તે આનંદથી ભરાઈ ગયો હતો. વિચારવા લાગ્યો કે જો વહુની આંગળીઓ અને અંગૂઠા આટલા સુંદર હશે તો તે કેટલી સુંદર હશે. બાબુની ખુશીમાં વધારો થતો હતો. ગોવિંદ બાબુને તક મળી. તે ગુપચુપ પાલખી પાસે ગયો અને જ્યારે કન્યાએ ઘૂંઘટ કાઢીને પાલખીમાં પ્રવેશ કર્યો ત્યારે જ ગોવિંદની નજર વરના ચહેરા પર પડી. ગોવિંદને લાગ્યું કે ચોરોએ તેનું બધું જ લૂંટી લીધું છે. ગોવિંદની કન્યા એટલી સુંદર ન હતી જેટલી તેણે કલ્પના કરી હતી. તે ખૂબ જ જાડી હતી. તેનું નાક સૂજી ગયેલું હતું. તે જોવા માટે સંપૂર્ણપણે કદરૂપું હતું. એનો રંગ ગોરો ન હતો. ઇમેજ પણ સાવ જુદી હતી મિત્રો. એ કન્યાનો બદસૂરત ચહેરો જોઈને મનમાં જ ગોવિંદ બાબુની બધી ખુશીઓ ઉડી ગઈ. તે જગતમાં બીજા કોઈને ન મળી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે ભગવાન! નારદ ગોવિંદ તેના મામા પર ખૂબ ગુસ્સે થયા, જેમણે છોકરીની પ્રશંસા કરી અને તેના લગ્ન કર્યા. મારા કાકા આ સમયે આવ્યા હતા. હવે હું પરણેલો છું. હવે હું તેની સાથે કેવી રીતે જીવીશ?
તો એમને જોઈને જ મને અણગમો લાગે છે. આજે મને ખબર પડી ગઈ કે હે ભગવાન, આટલી બધી સુંદર સ્ત્રીઓ પણ હોય છે દુનિયામાં, સુંદર ચહેરાઓ છે. પણ ગોવિંદ તેને શોધી રહ્યો હતો અને ગોવિંદને એવું લાગતું હતું કે જાણે તેણે લગ્ન કર્યા ન હોય પણ તે નરકમાં પ્રવેશી ગયો હોય. પત્નીએ તેના કાકાને તેના માતા-પિતા સાથે ખૂબ ઠપકો આપ્યો ત્યારે તે ઘર છોડીને ભાગી જવાનો વિચાર કરવા લાગ્યો. આ ગરીબ સ્ત્રીએ મારી સાથે બળજબરીથી લગ્ન નથી કર્યા. પણ તેના મનમાં દયાની લાગણી આવી ગઈ કે તરત જ તેનું મન નફરતથી ભરાઈ ગયું. પતિને ખુશ કરવા માટે શ્રેષ્ઠ કપડાં, તેના વાળ અલગ અલગ રીતે બાંધી અને કલાકો સુધી તે પોતાની જાતને શણગારતી. પરંતુ તે તેના હૃદયથી ઈચ્છતી કે હું તેને ખુશ કરું, પતિની સેવા કરું અને તેના મનમાંનો દ્વેષ દૂર કરું, પણ એવું ન થયું. ત્યારે શ્રીકૃષ્ણએ કહ્યું, હે દેવર્ષિ, એક છોકરી તેના બધા સંબંધીઓને છોડીને તેના પતિના ઘરે આવે છે અને જો તે તેના પર ધ્યાન ન આપે તો પછી એ ગરીબ છોકરીને કેવું લાગશે કે તે એકલી જિંદગી વિતાવી દેશે એવી જ હાલત હતી. બીજી બાજુ, ગોવિંદ 8 દિવસ સુધી ઘરે નહીં આવ્યો. જ્યારે ગોવિંદ બાબુ અન્ય સ્ત્રીઓને જોવે છે ત્યારે તે અંદરથી રડવા લાગે છે. બીજી તરફ, તેની ગરીબ માસૂમ પત્ની તેના પતિને જોવા માટે બેઠી હતી. પરંતુ ગોવિંદ જ્યારે પણ તેની પત્નીને ઘરની બારીમાંથી બહાર જોતો ત્યારે તે આખો દિવસ પોતાને કોસતો રહેતો. એક દિવસ જ્યારે ગોવિંદ બાબુ ઘરે જમવા આવ્યો ત્યારે તેની પત્નીએ તેને પૂછ્યું, કેટલા દિવસોમાં મેં તારો ચહેરો જોયો, શું થયું છે તમને? પછી ગોવિંદે હળવેકથી જવાબ આપ્યો, હું નોકરીની શોધમાં દોડી રહ્યો છું. તેથી પત્નીએ આગળ કહ્યું, હું જાણું છું કે તમે ઘરે કેમ નથી આવતા. તમને મારો ચહેરો નથી ગમતો. તમે એક કામ કેમ નથી કરતા, તમે ડોક્ટર પાસેથી મારો ચહેરો બદલી નાખો. આ સાંભળીને ગોવિંદ ગુસ્સામાં બોલ્યો, વ્યર્થની વાતો ના કરો તમે વિચારો કે ભગવાનની ભૂલનું પરિણામ મને કેમ ભોગવવું પડ્યું. પછી એક દિવસ તેની પત્ની ખૂબ બીમાર થઈ ગઈ. પણ ગોવિંદના મગજમાં હવે બીજા વિચારો આવી રહ્યા હતા. પૈસા વેડફવાથી અને સુંદર છોકરીઓની પાછળ ભટકતા તેની હાલત દિવસોને દિવસે બગડતી જતી હતી.
તેની પત્નીની હાલત ખરાબ થતી જતી હતી, પરંતુ તેની પત્નીએ તેને પોતાની જાતને સમર્પિત કરી દીધી અને તેની બીમારીને દિવસે દિવસ વધુ ખરાબ થતી ગઈ અને આખરે એક દિવસ તેનો સ્વભાવ પણ બદલાઈ ગયો. ડાબો પગ કામ કરતો ન હતો અને તે બેભાન થઈ ગઈ. પરંતુ ગોવિંદની પત્નીને ભયંકર રોગથી લકવો થઈ ગયો હતો. પરંતુ એક દિવસ તેણે તેની હાલત જોઈ અરીસામાં એવો કુટિલ ચહેરો જોઈને લાગવા માંડ્યું કે ઈશ્વરે તેને તેના કર્મોની સજા આપી છે. તે મારી સાથે જે દુષ્કર્મ કર્યું હતું. તેના બદલામાં મને પણ મારા અભિમાનનો બદલો મળશે. સાંભળ, હું હજી પણ તને એ જ આંખોથી જોઉં છું. મને તારામાં કોઈ ફરક નથી દેખાતો. ગોવિંદે તેણે કહ્યું, વાહ વાહ, તારું આકર્ષણ એક નીચ પતિ જેવો છે અને તને મારી પરવા નથી. ભગવાને મને ખૂબ જ સખત સજા કરી છે. પછી મિત્રો, તેણે ઘણી કોશિશ કરી, ઘણા ડોક્ટરોને કન્સલ્ટ કર્યા પણ ગોવિંદનો ચહેરો સુધર્યો નહીં. તેને જોઈને બધા ડરી જતા હતા. થોડા સમય પછી દવા સહારો લઈને તે ચાલવા લાગ્યો, પણ તેનો ચહેરો સારો ન થયો મિત્રો. પત્નીએ દેવી માતાને વચન આપ્યું હતું કે જો મારો પતિ ચાલવા લાગે. આજે એ જ પૂજાનો ઉત્સવ હતો. ત્યાં આખા મહોલ્લાની સ્ત્રીઓ આવી અને સંગીત પણ વાગી રહ્યું હતું. પતિએ ખૂબ જ સુંદર જવાબ આપ્યો, ના બહેન, મને સુંદર ચહેરો નથી જોતો, પણ બદલામાં મને મારા પત્નીની આત્મા મળી છે જે દેખાવ કરતા ઘણી વધારે છે. તેની પત્ની અને બધી સ્ત્રીઓ ખૂબ ધ્યાનથી સાંભળી રહ્યા હતા. ત્યારે ગોવિંદના મિત્રોએ કહ્યું. ગોવિંદ, આજે તમારા ઘરે આખા ગામની સુંદર સ્ત્રીઓ આવી છે, તો પછી તમને સૌથી સુંદર કોણ લાગે છે? ગોવિંદે પત્ની તરફ ઇશારો કરીને કહ્યું, થાળીમાં ફૂલ રાખનાર મને ગમે છે ભાઈ, તું કોની વાત કરે છે? પછી શ્રીકૃષ્ણ કહે છે, દેવર્ષિ નારદ, પ્રેમ હૃદયથી થાય છે અને પ્રેમ એ છે કે જે તમારા ખરાબ સમયમાં તમને સાથ આપે છે. મિત્રો, આપણે ભગવાને આપેલા વિશેષ ગુણોનો ઉપયોગ લોકોના કલ્યાણ માટે કરવો જોઈએ. આપણે તે ગુણને આપણા વ્યક્તિત્વમાં સમાવીને કોઈને અપમાનિત કરવાનો પ્રયાસ ન કરવો જોઈએ અને કોઈની ટીકા કે અપમાન ન કરવો જોઈએ, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે એક દિવસ આપણે પણ ક્યાંક ને ક્યાંક પડી જઈશું. તેથી મિત્રો, હું આશા રાખું છું કે તમને આ વાર્તા ગમી હશે. જો તમે આ ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને શેર કરો. Thank you.